નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. માનવ ઉત્થાન સેવા સમિતિ વલસાડ શાખા દ્વારા 2 ઓક્ટોબર 2024 ગાંધી જયંતિ નિમિત્તે સવારે 8:30 વાગે સ્ટેડિયમ રોડ, ગાંધી લાઇબ્રેરી, વલસાડ પાસે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી અને ત્યારબાદ બપોરે 1 વાગે વલસાડ સિવિલ હોસ્પિટલમાં 620 દર્દીઓને ફળ વિતરણ કરવામાં આવ્યો હતો, જેમાં વલસાડ શાખાના પ્રભારી માનનીય અદ્વૈતાનંદજી, માનનીય ટીકાનંદજી, માનનીય બંદગીબાઈજી, માનનીય મહાદેવીબાઈજી તથા વિશેષ અતિથિ નાણામંત્રી, ઉર્જામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, વલસાડ ડાંગ સાંસદ સભ્ય શ્રી ધવલભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ, વલસાડ જિલ્લા પ્રમુખ મનુભાઈ પટેલ, રોલા ગામના પ્રથમ નાગરિક ચિંતનભાઈ પટેલ, વલસાડ સિવિલ હોસ્પિટલ સ્ટાફ તથા ગુરુ મહારાજજીના આજ્ઞાકારી ભક્તો, માનવ સેવા દળ અને યુવા દળ એ હાજરી આપી હતી. Star India TV news, Bharuch, reporter Rakesh Pathak, જિલ્લા ભરૂચ.